હાલ ચૂંટણીનો માહોલ ચારો તરફ જામી ચૂક્યો છે, ત્યારે ચલથાણ સુગર ફેક્ટરીની ચૂંટણી પણ યોજવામાં આવી હતી. તેમાં વર્તમાન સમયના હાલ સહકાર પેનલનો ભવ્ય વિજય થવા પામ્યો છે, જેને કારણે તેના વર્તુળોમાં જે ખુશી વ્યાપી જવા પામી હતી. દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન ચલથાણ સુગર ફેક્ટરીમાં ચૂંટણી યોજાયા બાદ આજરોજ મતગણતરી યોજાઈ હતી. જોકે મતગણતરીના અંતે વર્તમાન પ્રમુખ કેતન પટેલની સહકાર પેનલનો વિજય થવા પામ્યો હતો.
પહેલાં તો હું મારા ચલથાણ વિભાગ ખાંડ વિભાગ સહકારી મંડળીના તમામ સભાસદોનો આભાર વ્યક્ત કરું છું અને જેમણે મારા પર વિશ્વાસ મૂકીને જે અમને જંગી મતોથી વિજય અપાવ્યો છે એ બદલ તમામ સભાસદો અને તમામ મારા શુભચિંતકો કે જેઓ રાત દિવસ કોરોનાની મહામારી હોવા છતાં બી અમારી સાથે દોડીને અમારી સાથે અમારે સાથ સહકાર આપીને અમને જે વિજય અપાવ્યો છે એ બદલ તમામે તમામનો હું આભાર વ્યક્ત કરું છું.
આ વખતે ચૂંટણીમાં ખરેખર કઈ રીતની પરિસ્થિતિ હતી અને આવનારા દિવસોમાં કયા પ્રકારના કામો કરશો?
આ વખતે જે ચૂંટણી યોજાઈ રહી હતી એ ચૂંટણીની અંદર જે રીતે અમે ગત વર્ષે જે નવીનીકરણ કર્યું છે એ નવીનીકરણની અંદર અમે ફેક્ટરીની અંદર જે કંઈ બી થોડી ઘણી ત્રુટીઓ એટલે કે સ્ટોપેજો આવતા હતા એ સ્ટોપેજોની વચ્ચે અમે ફેક્ટરીના ગત વર્ષે બી અમે ક્રશિંગ સિઝન પૂર્ણ કરી હતી. આ વર્ષે પણ અમારું ક્રશિંગ જોરમાં ચાલી રહ્યું છે અને જે રીતે બદનામ કરવામાં આવી સંસ્થાને અને અમને જે રીતે બદનામ કરવામાં આવ્યા એને સભાસદો તરફથી આ એક થપ્પડ છે અને એક ચપાટાની રીતે સભાસદો એને જવાબ આપી દીધો છે અને એથી વિશેષ હું કંઈ કહેવું એ બધું નકામું છે, પણ સભાસદોનો જે જવાબ હતો એ જવાબ મળી ગયો એટલે જે કંઈ અપપ્રચાર ચાલતો હતો એ અપપ્રચાર આજથી બંધ થઈ જશે.
ચલથાણ સુગર ફેક્ટરીમાં સત્તર ઝોનમાંથી આઠ ઝોન પહેલેથી જ બિનહરીફ થઈ જવા પામ્યા હતા. જોકે નવ ઝોનમાં યોજાયેલા ચૂંટણી બાદ આજરોજ મતગણતરી રાખવામાં આવી હતી, જેમાં વર્તમાન પ્રમુખની સહકાર પેનલનો વિજય થયો હતો, જ્યારે કિસાન પેનલના તમામ ઉમેદવારોનો પરાજય થવા પામ્યો છે. Yasin Kagji, G twenty News, Bardoli.